રાજકોટ જામનગર સાંઢિયા પુલના નવીનીકરણમાં મોટી દુર્ઘટના થતા અટકી. ચુમ્મોતેર કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા બ્રિજના ટેકા એકાએક ખસી જતા સ્લેબ નમી ગયો. આપા ટેકા ખસી જતા છતમાં અઢી ફૂટ જેટલું એક સાઈડ ગાબડું પડ્યું. આ ઘટનાને લઈને અધિકારીઓ દોડ્યા. ગઈકાલે બનેલી ઘટના બાદ નિર્માણાધીન કામગીરી વધુ સઘન બનાવવા આદેશ. નવા બ્રિજમાં વીસ પિલર ઉપર એકસો વીસ ગડર મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દોઢ મહિનામાં પાંસઠ ટકા કામગીરી પૂર્ણ. આગામી માર્ચ સુધીમાં કામ પૂર્ણ કરવા તૈયારી.
આ બધો માલ નીચે જો ઢોળાઈ ગયો છે. હજી અહીંયા કાંઈ ગેરંટી નથી. આ બધો માલ જો અહીંયાથી ને નીચે પડતા પડતા બધા બચ્યા છે. આ જેટલો માલ અહીંયા ભર્યો તો એ પેલા છત આખે આખી તૂટી ગઈ છે અને આ એનો હાંધો હતો અહીંયા તૂટી ગયો છે. જો આખે આખો ભર્યા એ પેલા. એના માણસો જો વાં કામ કરે છે. આ સફેદ ટી શર્ટ વાળો ભાઈ જે છે એનો હરતા કરતા લાગે, એ ભાગે છે આગો.